એક પુલ, ઝૂલતો પુલ હતો અને આમ બહુ નદીને અડી જતો હતો, નીચે પડી જતો હતો. અને પુલમાં પવન પણ એટલો બધો હતો, કદાચ એવું બને કે પુલથી નીચે કોઈક વ્યક્તિ પડી જાય. એક બાપ અને દીકરો એ પુલમાંથી પસાર થઈ રહ્યા હતા અને પુલની સ્થિતિ જોઈ, વરસાદની સ્થિતિ જોઈ, એના પવનની આમથી આમ ડાયલોગ જોઈ, એટલે પિતાને ક્યાંક એવું થયું કે આ અઘરું છે પાર કરવું, પણ પાર તો કરવું જ પડશે, પૂર આવી જશે તો આપણે દિવસો સુધી ઘરે નહીં જઈ શકીએ. એટલે એમણે શરૂ કર્યું કે ભાઈ બેટા, આપણે ચાલવું તો પડશે, આ પૂર, પ્લીઝ પ્લીઝ નો. હવે ચાર જગ્યા થઈ છે, ઇન્ટરવેલ પછી જે જગ્યા પડી એમાં ચાર જગ્યા છે, પ્લીઝ કા જી મંડ્યા ધડાકા થવા. એટલે કે પુલ બહુ આમથી આમ થઈ રહ્યો છે, પવનની દિશા ખોટી છે, બની શકે કે ચાલતી વખતે આપણે પડી પણ જઈએ. એટલે બેટા તું છે ને મારો હાથ પકડી લે. પિતાએ પોતાના બાળકને, પોતાના દીકરાને એવું કીધું કે તું મારો હાથ પકડી લે, કારણ કે બની શકે કે આ પવનની દિશામાં તરફ તું નદીમાં એકબીજાનો એકબીજાથી પડવાનો થાય ને, તો તે મારો હાથ પકડેલો હોય ને તો તું પડી ન જા, તને કાંઈ થાય નહીં, એવું પિતાએ કીધું. ત્યારે એ બાળકે બહુ સરસ જવાબ આપ્યો હતો કે પપ્પા, હું તમારો હાથ પકડું ને એના કરતાં તમે મારો હાથ પકડી લ્યો ને. તો પપ્પા કે એનાથી શું ફેર પડશે? એ કે પપ્પા, એવું થશે કે હું મેં પાણીમાં પડી જશું ને હું ડૂબી જઈશ ને તરફડિયા મારતો હશે તો હું તમારો હાથ મૂકી દઈશ, પણ ગમે એવું પાણી આવી જશે, ગમે એવા વાવાઝોડા આવશે, પણ તમે મારો હાથ નહીં પકડો, હું બચી જઈશ. એક મા બાપ તરીકે આપણે આપણા બાળકમાં આટલી જ શ્રદ્ધા મૂકવાની છે કે આ પૃથ્વી પરનું ખરાબમાં ખરાબ તારી હારે થાય, ખોટામાં ખોટું કાર્ય તું કરીને આવો, ગમે એવા તકલીફને મૂંઝવણમાંથી આવો, પણ તારે કોઈને પુકારવાનું હોય, કોઈના ઘરે જવાનું તો સીધો ઘરે આવજે. આ એક જ ઘરના પૃથ્વી પરના દરવાજા છે કે તને કાદવવાળો સ્વીકારી લેશે. આ એક જ ઘરના દરવાજા અંદર ખુલે છે. એ શ્રદ્ધા મા બાપ તરીકે આપણે એનામાં રોપવાની હોય. જ્યારે બાપ મા બાપ તરીકેનું ઉદાહરણ આપવાનું હોય તો હું ક્યારેય અમિતાભ બચ્ચનનું ન દઉં, મારો ગમે એવો ડાર્લિંગ હોય તોય ન આપું. ઉદાહરણ મારે આપવાનું હોય તો હું સુનિલ દત્તનું આપું, કે જેનો દીકરાની બધું જ ક્રાઇમ પુરવાર થઈ ગયા હતા, તમામ પ્રકારનો ડ્રગ્સ, આતંકવાદી, સ્ત્રીઓ સાથેનું કેટલું બધું તકલીફ, એકેય સુખ બાપને નહોતું આપ્યું, તેમ છતાં એનો બાપ એની સાથે રહ્યો. એટલે આજે સંજય દત્ત જુદો છે અને અભિષેક બચ્ચન જુદો છે. આવા બાપ બનવાનું હોય. અને બની શકે કે સુનિલ દત્તની શ્રદ્ધાના કારણે ઓલો બની ગયો. મારા બાપને મારા વ્યક્તિત્વમાં આટલી શ્રદ્ધા હોય તો હું ગમે એમાંથી બહાર નીકળી જાઉં, જગતને હોય કે ન હોય મને ફેર નથી પડતો.
તમે કાદવવાળા થાવ ને, ગમે એવા મેલા મેલા કપડાં હોય ને, તો તમે ઘરે જ જાઓ, પાડોશીના ઘરે ન જાઓ. હું બહુ આજ મારા કપડાં ખરાબ થયા, ઘરે નહીં જવાય. તમે મેલા ઘેલા હો ત્યારે ઘરે જતા હો તો બાળકને પણ એટલી શ્રદ્ધા આપો, ગમે એવું કામ કરીને આવો, આ ઘર તારું જ છે અને તારું જ રહેવાનું છે. પણ આપણે શું કહીએ? અમને જો ખબર પડી કે તે આવા કોઈ કામ કર્યા તો યાદ રાખજે, ઘરના દરવાજા તારી હાટુ બંધ થઈ ગયા. એટલે જે દરવાજા ખોલવા વાળા હોય એની પાસે જાય, જેને 500ની ઉધારી કરાવી હોય 5000ની ઉધારી કરાવે, કારણ કે એણે કીધું કે આવતા રહેજો, અમે બેઠા જ છે, તાર મૂંઝવણ હોય ત્યારે. અને આપણે તો કીધું જ છે, અમને ખબર પડી તો આવ્યું જ તારું. એટલે બાળક સૌથી વધુ વિચાર કરે કે મેં કીધું એમ કે 200 વર્ષ પહેલાની આપણને બધી ખબર છે, ગઈકાલ રાત્રે મારું બાળક ક્યાં હતું મને નથી ખબર. અને એક વસ્તુ યાદ રાખજો, તમારું બાળક સામે ને સાથે હોય એનો જરાય અર્થ નથી કે તમારી સાથે છે. એનું મનની દિશા કઈ તરફ છે ને એ સૌથી વધુ જાણજો. અત્યારે તમે એને એવી કાર અપાવી દો સેટેલાઇટ વાળી કે એ કઈ દિશામાં ગયા હોય બધું તમને ખબર હોય. એવા સીસીટીવી કેમેરા મુકાવી દો, બધી ચહલ પહલ તમને ખબર પડી જાય. પણ માની આંખ અને પિતાનું હૃદય જ એક એવું છે કે એક જ એવો સીસીટીવી કેમેરો છે, એક જ એવું સેટેલાઇટ છે કે એના હૃદયમાં, બાળકના હૃદય અને મનમાં શું ચાલે છે ને એક માં કહી દે. કારણ કે ઘોડિયામાં 3 મહિનાનું બાળક રડતું હતું ત્યારે એની માં એમ કીધું હતું કે એને પેટમાં દુખે છે કે એને ભૂખ લાગી છે કે એને ઊંઘ નથી આવતી. મારા શરીરનો પરિચય એ બાળકને હોય. અને એ તો આપણું રૂવાડું છે. આપણે બાળકને કેમ એવી રીતે કહી શકીએ, કેમ એને જતું કરી શકીએ, એને કેમ એક આ પૃથ્વી પર એકલું મૂકી છે, જ્યારે કે આપણને ખબર છે કે આ પૃથ્વી પર એકલું ન રહી શકાય. આપણે બાળકને સતત એવી શ્રદ્ધા હવે આપ્યા રાખવી પડે કે હું તારી સાથે, તારા સ્વપ્નોમાં પણ, તારા તૂટવામાં પણ, તારા દોડવામાં પણ, તારે હાંફવામાં પણ, તારા હકારમાં પણ અને તારા નકારમાં પણ. એ જુવાનીના જોશમાં તમને બે શબ્દો કહી જાય ને આપણને રડવું આવી જાય, કાંઈ વાંધો નહીં, સ્વાભાવિક છે. પણ મને ને તમને તો ખબર છે ને કે પહેલું જુવાનીનું લોહી નસમાંથી વહે ને તો તોછડાઈ સિવાય કાંઈ બહાર ન આવે. કારણ કે આપણને જુવાનીની ગલીનો અનુભવ છે કે આપણને એમ થાય કે હવે કોઈની જરૂર આપણને નથી. એને નથી અનુભવ મેચ્યોરિટીનો, આપણને તો છે. ત્યારે તો આપણે થોડું મેચ્યોરલી બિહેવ કરીએ એની સાથે. અને તમને ખબર છે સૌથી વધુ અત્યારે આપણે ગેપ કેમ લાગે છે જનરેશનમાં? કારણ કે માતા પિતાએ શિક્ષક સાથેનો રેપો તોડી નાખ્યો.
વિદ્યાર્થીને એ વિદ્યાર્થી તરીકે કેવો છે એ આપણે સમજવાનું, સંભાળ લેવાનું ક્યાંક ભૂલી ગયા. આપણે શિક્ષકની વાત બાળક કરે કે આજે મારા મેમે આમ કહી દીધા, મેમે આમ કરી દીધું, એટલે આપણે બધા પહેલી વસ્તુ તો તુકારેથી, તારી બેનને હું ખબર પડે? પહેલો તુકારો તમે શિક્ષકને આપો, પછી તમે ગમે એટલા ગુરુદેવો બ્રહ્મા મહેશ્વરના શ્લોક બોલાવો ને એને શ્રદ્ધા ન રહે. તમારું બાળક એ તુકારે ઘરે કે ને શિક્ષકને, ત્યારે આંખ લાલ કરો કે બેટા એ તને ભણાવે છે, તારા કરતાં તો વધુ જ ખબર પડતી હશે. અને શિક્ષક માટે ફરિયાદ કરે ત્યારે ફરિયાદ સાંભળી લ્યો, પણ શરત હાવી ન થઈ જાય, અરે હું કાલ આવું. ફી ભરી દેવાથી આપણે બાળકને કેવી રીતે ભણાવવું, ગણિત મેથ્સ શીખવી છે કે બાળકને બિહેવ કેવી રીતે કરવું ને એ તો મા બાપે જ શીખવું પડે. કઈ રીતે વાક્ય રચનાઓ ગ્રામરની કરવાની હોય ને એ શિક્ષક કરી શકે, પણ શું બોલવું, કઈ રીતે અભિવ્યક્ત થવું એ તો મા બાપના જ સંસ્કાર હોય. જ્યારે તમને તમારા બાળકના ભવિષ્યની સૌથી વધુ ચિંતા હોય ને તો એના શિક્ષકને સતત મળતા રહેજો, તો પૂછતા રહેજો, એને સજાગ રાખજો કે આનો બાપ ગમે ત્યારે આવશે, આની મમ્મી ગમે ત્યારે પૂછશે. અને શિક્ષક જ્યારે કહે ને કે તમારા બાળકમાં આ તકલીફ છે, તો સાંભળવાની તૈયારી રાખજો. ના હોય જ નહીં, કોઈ દી ન હોય, અમને ખબર છે ને, અમારી આટલી પેઢીમાં કોઈ આ કોઈ દી ન હોય જ નહીં બેન, તમારે ભૂલ થાય. પછી બેન એક વાર કે બે વાર કે, પછી બેન છે ને નજર ફેરવી લે. અને જ્યારે શિક્ષક વિદ્યાર્થી પરથી નજર ફેરવી લે ને પછી ઘણું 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 થાય. ફરિયાદો કરતા બાળકને શીખવું કે સોલ્યુશન લાવતા શીખવું એ આપણે બાળકને કહી શકીએ. પછી એવું થશે કે ધીમે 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 તમારા બાળકને ફરિયાદ કરવાની જ મજા આવ્યા રાખશે, સતત કોકને કહી દેવાની જ મજા આવ્યા રાખશે. એવું ન કરો, બાળકને મહેનત કરતા શીખવાડો, એને સંઘર્ષનો આનંદ લેતા શીખવાડો. આપણને તકલીફ એ થઈ કે આપણા બાળકને સફળતાનો આનંદ લેતા આપણે શીખવાડ્યો, સંઘર્ષનો નહીં. બાળક જ્યારે તમારું એમ કે કે હું પપ્પા પહેલો આવ્યો, ત્યારે બાળકને શાબાશ બેટા પહેલો આવ્યો નહીં, બાળકને એમ કહો કે વાહ બેટા તે એટલી સરસ મહેનત કરીને એટલે તું પહેલો આવ્યો. બાળક એમ કહે કે પપ્પા હું આ મેડલ લઈને આવ્યો, વેરી ગુડ બેટા, બહુ સરસ, તારી મહેનત એવી હતી, તારા ઉજાગરા એવા હતા, તને મેડલ મળે. એટલે બાળકને જ્યારે મેડલ ન મળે, કાંઈ ન થાય, ત્યારે એને મરી જવાના, વયા જવાના વિચાર ન આવે. એને સંઘર્ષનો આનંદ તમે લેતા કેવડાવી દીધો, એ મધ તમે ચખાડી દીધું કે મહેનતની એ મજા હોય, એનાય પોખણા હોય.
કેટલી બધી વાર હોય. રિહર્સલનો પણ એને આનંદ આપવા મળે. પણ અત્યારે આપણે બધા, અને બીજું અત્યારે કેવું છે કે મા બાપ ઉપર બીજા પ્રકારની તવાઈઓ છે, કારણ કે બીજું કેવું છે કે અત્યારે એક વ્યક્તિથી ઘર ચાલે એમ નથી, એટલે પતિ પત્ની બંને વર્કિંગ વિમેન હોય, husband wife, working husband wife હોય. એટલે એક બધા જ એવું કે અત્યારની બહેનો તો બાળકને ઘડીક ટ્યુશનમાં મોકલે, ઘડીક સ્કેટિંગમાં મોકલે, ઘડીક મ્યુઝિકમાં મોકલે, ક્યારેક ડ્રોઈંગમાં મોકલે, ઘડીક અહીંયા મોકલે, અહીંયા મોકલે, હાંજ પડે બાળકને થકવી દે. કેવું બહુ સહેલું છે, કેવું બહુ સહેલું છે. પણ જે વર્કિંગ વિમેન હોય એણે પોતાની ગેરહાજરીમાં એનું બાળક જે કલાકો પસાર કરવાના છે એ કલાક એણે ક્યાં પસાર કરવાના? મોબાઈલની સ્ક્રીનમાં, કોકનું સાંભળવામાં કે પાડોશીને ત્યાં મૂકવામાં કે ક્યાંક આવી કલાઓમાં? એ બાબતનેમાં ફરક છે. બધી મમ્મીઓને ખબર છે કે બધામાં કાંઈ એનો દીકરો પારંગત નથી થઈ જવાનો. એને નહીં ખબર પડતી હોય કે એના પપ્પાએ કોઈ દી લવ લેટરમાં દિલ હાચા નથી દોર્યા, આનો દીકરો હું ફૂલ દોરવાનો હતો, તોય ડ્રોઈંગમાં મોકલશે, તોય સંગીતમાં મોકલશે, તોય ફ્રેન્ચ ક્લાસમાં મોકલશે, તોય સ્વિમિંગમાં મોકલશે. કારણ કે એક નોકરી કરતી માં કે કોઈક બીજી માં એટલા માટે ઈચ્છે છે કે એનું બાળકનો જે સમય છે ને ક્યાંક કોઈ ક્રિએટિવિટીમાં જાય. તમે આખા બુફે હોય તેમાં પહેલાં બધું આપણે ચાખીએ ને, પછી એક ઉપર ઝપાટો બોલાવીએ, ખાવા જેવું આ છે. એવી જ રીતે મા બાપ છે એ ક્યારેક આવા ક્લાસમાં બાળકને ટેસ્ટ કરવા મૂકે, કદાચ તું ક્લિક થઈ જાય, અને એકેયમાં ક્લિક ન થાવ તો. અત્યારે તો કેવું છે કે તમે જ્યારે લગ્નની માર્કેટમાં આવો ત્યારે હવે છોકરીને જે ગમતો હોય એ કહેવાનું. એટલે છોકરી એમ કહે કે મને તો ઓલું મ્યુઝિશિયન, અરે તમને ઓલો રાગ ખબર છે? કારણ કે બાળકને મૂક્યો હતો. પેઇન્ટિંગના લસરકા દેખાડે તો ભલે એને પેઇન્ટિંગ આવડતું ન હોય, પણ પેઇન્ટિંગમાં હું હોય એટલું તો ખબર પડે. તમારું બાળક 4થી 5 વિષયમાં વાત કરી શકે એટલું પારંગત થતું હોય તો કરવામાં વાંધો શું છે યાર? અને મેં કીધું એમ કે એ ક્યાંક એ સ્ત્રીની અભાવ છે, એને તકલીફ છે કે મારા ગયા પછી. કારણ કે કેવું થાય છે ખબર છે, ક્યારેક સાસુ પાસે મૂકીને જવાનું હોય, નણંદ પાસે મૂકીને જવાનું હોય, જેઠાણી પાસે મૂકીને જવાનું હોય, દેરાણી પાસે જ મૂકીને જવાનું હોય, આ અલગ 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 સ્ત્રીઓ પાસે મૂકીને, કાં તો આયાબેન પાસે મૂકીને જવાનું હોય. હવે દર વખતે કંઈ કોઈકનું બાળક સંભાળવું આપણને ન ગમતું હોય, એટલે મહિનામાં એકાદ વખત એ સ્ત્રીનો પારો ચડી જતો હોય, સ્વાભાવિક છે. એટલે આખા દિવસનો પારો જે તમારા ઉપર ચડ્યો છે, દીકરા ઉપર કે જે સંતાન તમે ઘરે મૂકીને ગયા છે એના ઉપર પડે. તાર મમ્મી તો વયું જાઉં, હું અમારે રોજ કોબીન શાક કરવાનું, એને તો હમણાં પર્સ ઉપાડીને વયું જાઉં એક્ટિવા લઈ.
એ સાંભળવા ક્યાંક એક સ્ત્રી ઈચ્છે છે કે એને આવું ન ખબર પડે મારા બાળકને, એટલા માટે એને ડ્રોઈંગમાં મૂકી દો, એને મ્યુઝિકમાં મૂકી દો. હું આવું ત્યાં સુધી એના 3-4 કલાક ક્યાંક એવી જગ્યાએ જાય કે જ્યાં એને કાંઈ ન ગમવાનું કરવા મળે, તો એક એવા એના લર્નિંગના સ્ક્રીન ઉપરથી તો દૂર રહે. કારણ કે આપણે જુઓ અત્યારે નાના નાની દાદા દાદી શું કરતા હોય છે, ક્યાં કે બાળકો શું કામ એની પાસે વધુ જવા માંડ્યા ક્યારેક? કારણ કે દાદા ફોન આપે, દાદી તરત ફોન આપી દે. અને બાળક એટલું બધું, અત્યારની પેઢી તો એટલી હોશિયાર છે, દાદી તમને ખબર છે આમાં શું આવે? એટલે દાદીને એમ થાય કે અરે મારા દીકરા દીકરો કેવો હોશિયાર, મોબાઈલ તો આ મોકલી લે. બહુ હોશિયાર પેઢી છે ને આ તો ભાઈ. અને આપણા સંતાનો આપણા કરતા તો અપગ્રેડ વર્ઝન થઈને જ આવ્યા હોય ને આ પૃથ્વી પર. એટલે એમ કે, અને બીજું સૌથી મહત્વનું, જેમ મેં પિતા માટે કીધું એમ દરેક સ્ત્રીઓને મારે વિનંતી છે કે તમારી સાસુ માટેના તમારા ખરાબ અનુભવ હોય એટલે આપણા સંતાનોને એ ખરાબ અનુભવ કહી અને એને દાદીના પ્રેમથી વંચિત ન કરવો. આપણને સહેજ એવું થાય કે એના પપ્પાને તો એને મમ્મીનું બહુ છે, મારા દીકરાને આનું બહુ થવા માંડ્યું, બહુ કરી શેરબજારમાં પછી નીચો પાછો ધડાકો આવ્યો. એટલે આપણે બા તો આવા છે, બા તો આમ કરે, બા તો આમ કરે, બા તો આમ કરે. એટલે દીકરાને એમ થાય કે અથવા દીકરીને એમ થાય કે દાદી છે ને છે તો કંઈક. પછી દાદી નામના તત્વને એ જુદી જ રીતે જોતું થઈ જાય, એની ફેરીટેલમાંથી દાદી નામનું પાત્ર જતું જાય, એક વિલન તરીકે જાય. પણ જ્યારે તમે દાદી બનો ને એનું સંતાન એને એમ કે ત્યારે એ એમ કે દાદી આવા જ હોય, મારા આવા જ હતા અને તારા આવા જ હશે. કારણ કે આપણે એને દાદીની સમજ આપી કે દાદી આવા હોય, દાદા આવા હોય. બે હાથ જોડીને વિનંતી છે કે દરેક મા બાપને તમારા સંબંધોના ખરાબ અનુભવનું પાણી તમારા કુમળા બાળકના છોડમાં ન નાખો, જેથી એ પાણીમાં દાબતા આપતા એ ફૂલમાં ક્યાંક ક્યાંક વિષ આવે અને કોઈ ભમરા રમતા રમતા એ ફૂલ પર ન આવે. શું કામ એને આ જગતના પ્રેમની શક્યતાથી વંચિત કરો છો? આપણું બાળક અકસ્માતથી આવે, કારણથી આવે, આયોજનથી આવે, પણ ગમે એમ આવે. હું ફરીવાર કહું છું કે બે માણસ પ્રેમ કરતા ભૂલી જાય ને એટલા માટે ઈશ્વર બાળક આપે કે તમને હું પ્રેમ કરવાનું, આ પૃથ્વીને પ્રેમ કરવાનું, જીવનને પ્રેમ કરવાનું, એકબીજાને પ્રેમ કરવાનું એક નવું કારણ આપું, જીવી લ્યો, જીવી લ્યો. અને આ પૃથ્વી પરના કેટલાય મા બાપ, આ જગતમાં કેટલાય લગ્ન માત્ર સંતાનોના કારણે ટકતા હોય છે ક્યારેક.
કે એવું ઈચ્છે છે. ચોક્કસ લગ્નના ટકાઉપણા ઉપરથી કંઈ પ્રેમ નક્કી ન થાય, પણ ક્યારેક બે વ્યક્તિઓ વચ્ચેની સેલોટેપ છે ને, એક બાળક બને, પપ્પા બને, મમ્મી બને, અને સંબંધ સરસ રીતે જલવાઈ જાય, જીવન ઉજવાઈ જાય. બાળકને સ્વપ્ન જોવાની ક્ષમતા આપો, સપના જોવાની આવડત શીખવો, પણ મારા અધૂરા સ્વપ્ન તું જીવ એવી અપેક્ષા ન રાખો, એવો બોજ એના ઉપર ન રાખો. અને ક્યાંક હું એક એવું પાછી હિમાયતી કરું છું કે આપણા અધૂરા રહેલા સપના હોય તો બાળકને કહેવા જોઈએ કે બેટા, મને બહુ જ એવું હતું એક સ્પેલમાં કે મારે છે ને ટ્રેકિંગ પર અહીંયા જઈને આવું કરવું છે, આવું કરવું છે, પણ ઘરની સ્થિતિ બરાબર નહોતી એટલે મારે તરત જ તે ક્લાર્કની નોકરી એક્સેપ્ટ કરી લેવી પડી. પણ તારી પાસે શક્યતા છે સપના જીવી લેવાની, હું એવું તને નહીં થવા દઉં. ત્યારે સંતાનને પાછું એવું થશે કે મારે મારું નહીં, મારા બાપનું સપનું જીવવું છે. શું કામ? કારણ કે આપણે કકળાટના રૂપે નહીં, એક જીવનની કથાના રૂપે, વાર્તાના સ્વરૂપે આપણા બાળકને કીધું. અને બીજી આપણા બધાની અત્યારે એટલી તકલીફ છે કે આપણે ફેરીટેલ કહીએ, અલગ અલગ વાર્તાઓ કહીએ, કથાઓ કહીએ. તમારું બાળક, અત્યારનું આપણા બધાનું બાળક ઝુકરબર્ગને ઓળખે, એલન મસ્કને ઓળખે, રતન ટાટાની બાયોગ્રાફી એને ખબર હોય, અંબાણીની બાયોગ્રાફી એને ખબર હોય, શાહરૂખ ખાનની બાયોગ્રાફી એને ખબર હોય, બધાનું ગૂગલ હોય. પણ એના દાદા બધું મૂકીને આ ગામમાં આવીને આખું મોટું સામ્રાજ્ય કેવી રીતે ઊભું કર્યું એને ન ખબર હોય. તમારા દાદાની પરદાદાની કથા હોય થોડીક એને કહો તો એને તમારા કુટુંબ પર, તમારી અટક ઉપર ગર્વ થાય. અને પછી આપણે ગમે એટલા કોલર ઊંચા કરીને એને એમ કહો કે આપણે કોઈ આ કુટુંબના છે તને ખબર? કીધું જ કોઈ દી? કીધું જ? તો ખબર હોય, તો ખબર હોય. બાળકને નાઇલ નદીની બધી ખબર છે, પણ કચ્છની કઈ નદી ધરતીકંપ પહેલા અહીંથી વહેતી હતી, કઈ લુપ્ત થઈ ગઈ નથી ખબર. એનો અર્થ કે આપણે બાળકને આસપાસ જોવાનું ભૂલવાડી દીધું. ત્યાં જોવાનું, ત્યાં, ત્યાં, અને ત્યાં જોતી વખતે જે વચ્ચે આવે એને પાટા મારતું જવાનું, કારણ કે જોવાનું ત્યાં. અને જે ત્યાં જોવે જ ને કોઈ દિવસ પહોંચતું જ નથી, કારણ કે જોવો એમ દ્રશ્ય તો દૂર જતું જાય છે, એ ક્યાં પાસે રહીએ છે? પાસે રાખ્યું હોય તો, આજુબાજુ જોતા રાખ્યું હોત તો એને ખબર પડે સાથ, સહકાર, ભાઈ બહેન શું ચીજ છે, કુટુંબ શું ચીજ છે, પરિવાર શું ચીજ છે. અને પછી આપણે કંઈક અત્યારના બાળકો તો મારા બાપ કોઈના ન થાય. કર્યા છે કોઈ દી? કોઈના થવા દીધા છે આપણે કોઈ દિવસ? આપણે એને પ્રેમના પાઠ ભણાવ્યા છે? નહીં, આપણે નફરતના જ પાઠ ભણાવ્યા છે.
સ્કૂલોમાં પણ આપણે ક્યાંક એવું કરતા હોય છે. બાળકને આપણે પૂછીએ કે તો રિસેસમાં શું કર્યું? એટલે બાળક એમ કહે કે આજે તમે થેપલા બનાવ્યા હતા તો મારી ઓલી ફ્રેન્ડ ખાઈ ગઈ. એટલે આપણે એના મમ્મીને ફોન કરીએ, તમારી દીકરી મારા દીકરીના કેરી ખાઈ જાય છે. એટલે ઓલા બેન છે એ ઓલીની દીકરીને મારે એક તમાચો, તને આમ ખાવા નથી દેતા કે એનો તું ખાઈ જાસ. એને બદલે બીજે દિવસે જ્યારે તમે થેપલા બીજી વાર ભરો ત્યારે એક્સ્ટ્રા થેપલું આપી અને તમારી દીકરીને કે દીકરાને કહો કે બેટા, ઓલી તારી ફ્રેન્ડને ભાવ્યું હતું ને, તો એને ગોતીને આપજે. હં, તો બાળકને શેરિંગ આવડશે, તો બાળકને શેરિંગ આવડશે. અને તો કોક દિવસ અમેરિકામાં એ પહેલું સ્વેટર જોશે ને તો ગામમાં શિયાળો આવશે ને તો એને પહેલી વખત એનો બાપને એની મા યાદ આવશે, કારણ કે તમે એને પ્રેમ શેર કરતા શીખવાડ્યું હતું. અત્યારના લોકોની તકલીફ એ છે પેઢીની ને એવી બધી કે વાઘ મરી રહ્યા છે, વાઘ મરી રહ્યા છે, એની માટેની ઝુંબેશ ચલાવે. વૃક્ષો બચાવવા જોઈએ, વૃક્ષો બચાવવા જોઈએ, એને ઝુંબેશ ચલાવે. પણ એના જ ઘરના તુલસી ક્યારો 4 દીથી પાણી વગરનો મુરઝાઈ રહ્યો છે, નથી ખબર.